Surat જિલ્લામાં બારડોલી નગરમાં વિઘ્નહર્તાનું ભવ્ય આગમન સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. બારડોલી નગરના મુખ્ય માર્ગ પર ગણપતિ બાપા મોરિયાના નામથી ગુંજી ઉઠ્યો છે. આવનારા 7 તારીખેથી ગણેશ ઉત્સવને ધ્યાનમાં લઈ ગણેશ મંડળના આયોજક દ્વારા ગણેશજીનું ભવ્ય આગમન કરવામાં આવી રહ્યું છે. આવનારા 7 તારીખથી ગણેશ ઉત્સવની તૈયારીના ભાગરૂપે ગણેશ મંડળના સંચાલકો દ્વારા શ્રીજીની પ્રતિમા સાથે આગમન કરાતો હોય છે. આગમન સમય દરમિયાન બારડોલી નગરમાં આયોજકો દ્વારા અલગ અલગ થીમ દ્વારા શ્રીજીની પ્રતિમા સાથે હર્ષોલ્લાસભરે ભગવાનનું આગમન થાય છે. બારડોલી નગરમાં ગણેશ મંડળ આયોજક દ્વારા શ્રીજીનું આગમન સમય દરમિયાન અલગ અલગ નવી થીમ લાવી રહ્યા છે. ગણેશ મંડળના આયોજકો દ્વારા શ્રીજીના આગમન માટે લાવવામાં આવેલા આંતરરાષ્ટ્રીય મહિલા ઢોલ ગ્રુપ બારડોલી નગરમાં આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યો હતો. બારડોલી નગરના કાયદાઓ અને વ્યવસ્થા જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો.
જી, મારું નામ રાજાભાઈ છે. હું વિશ્વ રુચનો પ્રમુખ છું. અમે 2015થી શરૂઆત કરેલું છે ગણપતિ. આજે 2024 છે. અમે દર વર્ષે કંઈ ને કંઈ નવી થીમ લાવીએ છીએ. ગયા વર્ષે અમારી થીમ હતી અઘોરી અને હનુમાનજી. આ ફેરી અમારી થીમ છે જે શિવ મુદ્રા છે. ઇન્ટરનેશનલ ગ્રુપ છે, પુણેથી આવેલું છે.
અને આજે હાલ માટીની મૂર્તિ લાવવા પાછળનો પ્રયાસ શું?
માટીની મૂર્તિ એટલા માટે કે ભાઈ, પાણીમાં પ્રદૂષિત રહે અને પીઓપીની મૂર્તિ જલ્દી ઓગળાય નહીં એમ.
લોકોને શું મેસેજ આપો?
લોકોની કે ભાઈ, મારી અપેક્ષા છે કે ભાઈ, માટીની મૂર્તિ રાખો તો વધારે સારું.
Suresh Rathod, Hind TV news, Bardoli.